Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો પ્રતિબંધિત ચાઇનીઝ દોરી સાથે વડોદરા એસઓજી પોલીસે ડભોઈમાંથી બે ઈસમોને સત્યાવીસ હજારના મુદ્દા માલ સાથે ઝડપી પાડતા પતંગ બજારમાં સોપો પડી ગયો હતો. ઉત્તરાયણ પતંગોનો તહેવાર ઉંમરના બાદ વગર સૌ કોઈ ઉજવે છે, જેમાં છેલ્લા કેટલાય સમયથી ચાઇનીઝ દોરીનો ઉપયોગ થાય છે, જેનાથી વાહન ચાલકોના ગળાના ભાગે ઈજાઓ થતા મોતના બનાવો બનતા સરકાર દ્વારા ચાઇનીઝ દોરી અને ગુબ્બારાઓ કેટલાક ઈસમો વેચાણ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે ડભોઈમાં પણ ચાઇનીઝનું દોરીનું એકલ દોકલ વેચાણ ડભોઈમાં થઈ રહ્યા અંગેની બાતમીના આધારે વડોદરા એસઓજી પોલીસ દ્વારા બે બનાવમાં બે ઈસમોને ચાઇનીઝ દોરી સાથે ઝડપી પાડવામાં આવ્યો હોવાનું વિગત બહાર આવી છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.